14 જાન્યુઆરી 2025 મંગળવારનું દૈનિક રાશિફળ. મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે આજનો દિવસ અનેક રાશિઓ માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. આપણા જીવન પર ગ્રહોની ચાલ કેવી અસર કરી શકે છે, આજે જાણીએ. દરરોજનું રાશિફળ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો. તમારા મિત્રોને પણ જણાવો. આ વિડિયોને તમારા મિત્રો સાથે શેર કરો. મેષ રાશિફળ, 14 જાન્યુઆરી 2025 મંગળવાર. આજનો દિવસ કેવો રહેશે, જાણો મેષ રાશિફળ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે થોડો ઉતાર ચઢાવવાળો રહી શકે છે. વ્યવસાયિક રીતે દિવસ સારો રહેશે. કાર્યસ્થળ પર તમને ખુશી મળશે. જો કે કેટલાક મામલામાં તમને મુશ્કેલી પણ થઈ શકે છે, પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. સ્વાસ્થ્ય: પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. હળવું અને ઘરનું બનાવેલું ભોજન લો. યોગ અને ધ્યાનથી તણાવ ઓછો કરો. ધન: આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. પ્રેમ: જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. કુલ મળીને દિવસ મિશ્રિત રહેશે. શુભ રંગ લાલ, શુભ અંક 9. વૃષભ રાશિફળ, 14 જાન્યુઆરી 2025 મંગળવાર. આજનો દિવસ કેવો રહેશે, જાણો વૃષભ રાશિફળ. આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેવાનો છે. તમને મહત્વપૂર્ણ પદ અને પ્રતિષ્ઠા મળી શકે છે. વ્યવસાયિક પાસું ખૂબ જ મજબૂત રહેશે. કાર્યક્ષેત્ર: તમે તમારા કામમાં સારું પ્રદર્શન કરશો અને નોંધપાત્ર સફળતા મળવાની શક્યતા છે. જમીન ખરીદવા અને વેચવાની યોજના સફળ થઈ શકે છે. વિદેશ યાત્રાની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. વ્યવસાય: વ્યવસાયિક સક્રિયતા સુધારણા તરફ દોરી જશે. વ્યવસાયમાં અપેક્ષા કરતાં વધુ નાણાકીય લાભ થશે. ભાઈઓ તરફથી સહયોગ મળવાથી મન પ્રસન્ન રહેશે. વિદેશમાં રહેતા તમારા પ્રિયજનો તરફથી તમને પૈસા અને કિંમતી ભેટો મળશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમને તમારા બધા પ્રયત્નોમાં સફળતા મળશે. શુભ રંગ લીલો, શુભ અંક 6. મિથુન રાશિફળ, 14 જાન્યુઆરી 2025 મંગળવાર. આજનો દિવસ કેવો રહેશે, જાણો મિથુન રાશિફળ. આજનો દિવસ મિથુન રાશિના જાતકો માટે સારો રહેવાનો છે. ખાસ કરીને આર્થિક અને વ્યવસાયિક મોરચે તમને સારા પરિણામ મળવાની શક્યતા છે. ધન સંપત્તિ સંબંધિત બાબતોમાં તમને લાભ થશે. જમા મૂડીમાં વધારો થશે. વ્યવસાયિક યાત્રા સફળ અને લાભદાયી રહેશે. વ્યવસાયમાં સમજી વિચારીને મૂડીનું રોકાણ કરો. નોકરિયાત વર્ગને અપેક્ષા કરતા વધુ પૈસા મળશે. કાર્યક્ષેત્ર: નોકરીની શોધ પૂર્ણ થશે. કાર્યસ્થળ પર તમારું પ્રદર્શન સારું રહેશે. પારિવારિક: તમે તમારા ઘરે આવનારા લોકોની શ્રેષ્ઠ સેવા કરવાનું વિચારશો. સ્વાસ્થ્ય: સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી સમસ્યા નથી. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે.
શુભ રંગ પીળો, શુભ અંક 5. કર્ક રાશિફળ 14 જાન્યુઆરી 2025 મંગળવાર. આજનો દિવસ કેવો રહેશે? જાણો કર્ક રાશિફળ. આજનો દિવસ કર્ક રાશિના જાતકો માટે ખૂબ જ સારો રહેવાનો છે. ખાસ કરીને પ્રેમ સંબંધો અને આર્થિક સ્થિતિમાં સુધારો થવાની શક્યતા છે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે. જીવનસાથી સાથે સમય વિતાવી શકશો. લગ્ન જીવનમાં મધુરતા રહેશે. ધન, આર્થિક સ્થિતિ મજબૂત બનશે. અટકેલા પૈસા મળવાની શક્યતા છે. નવા વ્યવસાય શરૂ કરવા માટે સારો સમય છે. કાર્યક્ષેત્ર, કાર્યસ્થળ પર તમારું પ્રદર્શન સારું રહેશે. ઉપરી અધિકારીઓ તમારા કામથી પ્રસન્ન રહેશે. સ્વાસ્થ્ય, સ્વાસ્થ્ય સારું રહેશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમે તમારા જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકશો. શુભ રંગ સફેદ, શુભ અંક 2. સિંહ રાશિફળ 14 જાન્યુઆરી 2025 મંગળવાર. આજનો દિવસ કેવો રહેશે? જાણો સિંહ રાશિફળ. આજનો દિવસ સિંહ રાશિના જાતકો માટે થોડો સાવચેત રહેવાનો છે. તમારે તમારા સ્વાસ્થ્ય અને કાર્યસ્થળ પર થોડું ધ્યાન આપવાની જરૂર છે. સ્વાસ્થ્ય, આજે તમે થાક અને નબળાઈ અનુભવી શકો છો. ગંભીર બીમાર દર્દીઓએ બિલકુલ બેદરકાર ન રહેવું જોઈએ. ઊંઘના આરામમાં ઘટાડો થશે. તમારા પરિવારના સભ્યોના ખરાબ સ્વાસ્થ્યને કારણે તમને માનસિક તકલીફ થઈ શકે છે. કાર્યક્ષેત્ર, કાર્યસ્થળ પર કામનો બોજ ઘણો રહેશે. કામ પર તમને ખોટા આરોપોનો સામનો કરવો પડી શકે છે. બિનજરૂરી દલીલો ટાળો, નહીંતર આ મામલો ઝઘડામાં પરિણમી શકે છે. પારિવારિક, પરિવારના સભ્યો સાથે સંબંધોમાં તણાવ વધી શકે છે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારે શાંતિ અને ધીરજ રાખવી જરૂરી છે. શુભ રંગ સોનું, શુભ અંક 1. કન્યા રાશિફળ 14 જાન્યુઆરી 2025 મંગળવાર. આજનો દિવસ કેવો રહેશે? જાણો કન્યા રાશિફળ. આજનો દિવસ કન્યા રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો લાવી શકે છે. આર્થિક, આર્થિક રીતે દિવસ થોડો ચિંતાજનક રહી શકે છે. ક્યાંકથી નાણાકીય નુકસાન થઈ શકે છે. કાર્યક્ષેત્ર, કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળવાની શક્યતા છે, પરંતુ સાથે સાથે તમારે કામનું વધારાનું ભારણ પણ ઉઠાવવું પડી શકે છે. સ્વાસ્થ્ય, સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી સમસ્યા નથી. પારિવારિક, પરિવારના સભ્યો સાથે સારો સંબંધ રહેશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. શુભ રંગ લીલો, શુભ અંક 5. તુલા રાશિફળ 14 જાન્યુઆરી 2025 મંગળવાર. આજનો દિવસ કેવો રહેશે? જાણો તુલા રાશિફળ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સારા પરિણામો લાવી શકે છે. ખાસ કરીને આધ્યાત્મિક અને વ્યવસાયિક મોરચે તમે સફળતા મેળવી શકો છો. આધ્યાત્મિક, આજે તમે આધ્યાત્મિક બાબતોમાં રસ લેશો. ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાની તક મળશે. વ્યવસાય, વ્યવસાયમાં નવા સોદા થઈ શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. સંબંધો, પરિવાર અને મિત્રો સાથે સંબંધો મજબૂત રહેશે. સ્વાસ્થ્ય, સ્વાસ્થ્ય સારું રહેશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે શાંતિ અને સુખદાયક રહેશે.
શુભ રંગ ગુલાબી, શુભ અંક 6. વૃશ્ચિક રાશિફળ 14 જાન્યુઆરી 2025 મંગળવાર. આજનો દિવસ કેવો રહેશે? જાણો વૃશ્ચિક રાશિફળ. આજનો દિવસ વૃશ્ચિક રાશિના જાતકો માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમને મહત્વપૂર્ણ પદ અને પ્રતિષ્ઠા મળી શકે છે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં વધારો કરશો. શ્રદ્ધા અને વિશ્વાસ સાથે તમે દરેક ક્ષેત્રમાં ઉચ્ચ સ્થાન જાળવી રાખશો. સામાજિક, તમને મિત્રો અને સંબંધીઓનો સહયોગ મળશે. શેર વગેરેથી અચાનક નાણાકીય લાભ થશે. સામાજિક માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. કાર્ય અને વ્યવસાયના ક્ષેત્રમાં ધ્યાન વધશે. સંબંધીઓ અને નજીકના મિત્રોની મદદથી વ્યવસાયમાં ગતિ આવશે. વાહનની સુવિધા સારી રહેશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમને તમારા બધા પ્રયત્નોમાં સફળતા મળશે. શુભ રંગ લાલ, શુભ અંક 1, 8. ધનુ રાશિફળ 14 જાન્યુઆરી 2025 મંગળવાર. આજનો દિવસ કેવો રહેશે? જાણો ધનુ રાશિફળ. ધનુ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો સાવચેત રહેવાનો છે. ખાસ કરીને આર્થિક અને વ્યવસાયિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. આર્થિક ક્ષેત્રમાં અવરોધો વધી શકે છે. આવકના સ્ત્રોત શોધવાનો પ્રયાસ કરો. મિલકતની ખરીદી અને વેચાણ સંબંધિત કામ માટે તમારે દોડાદોડ કરવી પડશે. આ બાબતે કાળજીપૂર્વક વિચાર કર્યા પછી નિર્ણય લો. કાર્યક્ષેત્રમાં તમને થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારી મહેનત અને સમર્પણથી તમે આ બધી સમસ્યાઓ પર કાબૂ મેળવી શકશો. પ્રેમ સંબંધોમાં ગુસ્સા પર નિયંત્રણ રાખો. બીજાઓની લાગણીઓને સમજવાનો પ્રયાસ કરો. મિત્રો સાથે વધુ પડતી દલીલ ટાળો. સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી સમસ્યા નથી. કુલ મળીને આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. શુભ રંગ પીળો, શુભ અંક 9, 12. નોંધ: મકર રાશિફળ 14 જાન્યુઆરી 2025 મંગળવાર. આજનો દિવસ કેવો રહેશે? જાણો મકર રાશિફળ. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર પરિણામો લાવી શકે છે. સ્વાસ્થ્ય. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. ખાસ કરીને પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. બહારનું ખાવાનું ટાળો. કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળવાની શક્યતા છે, પરંતુ સાથે સાથે તમારે કામનું વધારાનું ભારણ પણ ઉઠાવવું પડી શકે છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમને પરિચિતો તરફથી આર્થિક મદદ મળશે. પારિવારિક, પરિવારના સભ્યો સાથે સંબંધો મજબૂત રહેશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. શુભ રંગ કાળો, શુભ અંક 10. કુંભ રાશિફળ 14 જાન્યુઆરી 2025 મંગળવાર. આજનો દિવસ કેવો રહેશે? જાણો કુંભ રાશિફળ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર પરિણામો લાવી શકે છે. આર્થિક: મહત્વપૂર્ણ નાણાકીય કાર્યમાં અવરોધો આવી શકે છે. વ્યવસાયિક સ્થળે વધુ ખર્ચ થવાની શક્યતા છે. સરકારી સહાયથી પૂર્વજોની સંપત્તિ અને સંપત્તિ સંબંધિત અવરોધો દૂર થશે. વ્યવસાયમાં આવક વધારવાના પ્રયાસો સફળ થશે. કાર્યક્ષેત્ર: કાર્યક્ષેત્રમાં તમારે થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારી મહેનત અને સમર્પણથી તમે આ બધી સમસ્યાઓ પર કાબૂ મેળવી શકશો. સામાજિક: સામાજિક કાર્યમાં તમે વધુ ચડકર ભાગ લેશો. તમને કોઈ નાની દૂરીની યાત્રા પર જવાનો મોકો મળી શકે છે. કોઈ નવા કામની શરૂઆત કરવાનું તમારા માટે સારું રહેશે. સંતાન પક્ષની તરફથી તમને કોઈ ખુશખબરી સાંભળવા મળી શકે છે. સ્વાસ્થ્ય: સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી સમસ્યા નથી. કુલ મળીને આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. શુભ રંગ વાદળી, શુભ અંક 10. મીન રાશિફળ 14 જાન્યુઆરી 2025 મંગળવાર. આજનો દિવસ કેવો રહેશે? જાણો મીન રાશિફળ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર પરિણામો લાવી શકે છે. સ્વાસ્થ્ય: આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. કોઈ જૂની બીમારીથી મુક્તિ મળી શકે છે. કાર્યક્ષેત્ર: કાર્યક્ષેત્રમાં તમને નવી તકો મળી શકે છે, પરંતુ સાથે સાથે તમારે કામનું વધારાનું ભારણ પણ ઉઠાવવું પડી શકે છે. આર્થિક: આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમને પરિચિતો તરફથી આર્થિક મદદ મળશે. પ્રેમ: પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. જીવનસાથી સાથે સમય વિતાવી શકશો. કુલ મળીને આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. શુભ રંગ ગુલાબી, શુભ અંક 7.